હું Agriworld Multitech Private Limited Ahmedabad વતી અને અન્નાઈ બાયોકેમ મદુરાઈ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના મોટા આકડિયા ગામે એક ખેડૂતની મુલાકાતે છે. તો ચાલો આપણે જાણીએ કે તેમણે હેકર્સ અને વિયાગ્રોનો ઉપયોગ કરેલ છે તો તેમને કેવા રિઝલ્ટ મળ્યા છે. તો એક તમારું પૂરેપૂરું નામ આપજો,
મારું નામ અલ્પેશભાઈ ધીરુભાઈ દેસાઈ.
Mobile number,
સત્તાણું એક અઠ્યાવીસ ત્રેવીસ નવ છન્નું.
ગામનું નામ આપી દેજો.
મોટા આકડિયા, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
બરાબર. તો હવે અલ્પેશભાઈ, આપણે ડુંગળીમાં શું પ્રોબ્લેમ હતો અને કઈ રીતના ટ્રીટમેન્ટ કરી છે?
ડુંગળીમાં છે ને આ પેલા બાફિયાનો પ્રોબ્લેમ હતો, મોનો પસકાઈ પસકાઈ ગયા હતા,
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો અને જે મૂળ એકદમ નીચેથી ખવાય.
ખવાઈ ગયા હતા.
બરાબર. તો આમાં આપણે કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલ છે અને શું રિઝલ્ટ મળેલ છે?
આનું નામ શું?
વિયાગ્રો અને હેકર્સ.
વીએગ્રો ને એકસ.
બરાબર. તો આ હેકર્સનો ઉપયોગ ડુંગળીમાં કઈ રીતે કરેલ છે તમે?
પહેલાં એકવાર સાટેલું છે ઉપરથી સ્પ્રે,
સ્પ્રેથી વિયાગ્રો અને હેકર્સનો સ્પ્રે કરેલ છે.
પછી પાણી સાથે પાયેલું છે.
પાણી સાથે તમે વીઘા દીઠ કેટલું પાયેલ છે?
વીઘા દીઠ પચાસ એમએલ.
વીઘા દીઠ પચાસ એમએલ. તો તમને જે આ ડુંગળીમાં જે બાફિયાની અસર હતી, જે ટૂંકમાં જે ખળી પડી ગઈ હતી, તો આમાં તમને કેવું અત્યારના રિઝલ્ટ દેખાય છે?
અત્યારે આમાં સોએ સો ટકા રિઝલ્ટ છે.
રિઝલ્ટ દેખાય છે. તો ડુંગળીમાં ઉપયોગ કર્યા પછી તમે બીજા કઈ પાકમાં હેકર્સનો ઉપયોગ કરેલ છે?
લસણમાં ને લીંબુડીમાં.
બરાબર. તો લસણમાં તમને શું અત્યારના રિઝલ્ટ જોવા મળે છે?
લસણમાં એ અમુક અમુક પીળો છોડવો પડી જતો, એ હવે નથી પડતો.
બરાબર.
એમાં
અત્યારે એમાં સંપૂર્ણ રીતે રિકવરી છે. અને જે લીંબોળીમાં તમે ઉપયોગ કર્યો છે તો એમાં પીવડાયું છે, તો એમાં તમને શું ફરક?
એમાં પાન બહુ પીળા છોડવા પડીને પાન બહુ ખરતા, એ બંધ થઈ ગયા હવે.
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે હેકર્સ એ તમામે તમામ ફૂગનાશક, વાયરસનાશક અને એન્ટીબેક્ટેરિયલનું કામ કરે છે, જેથી કરીને જે ડુંગળીમાં મોટામાં મોટો પ્રશ્ન હોય છે બાફીઓ, અને લસણમાં બી જે વાયરસના ને પ્રશ્ન હોય છે, નીચેથી જમીનની નીચે જે વાયરોમ, તળકીડી, નેમેટોડ અને ઉધઈના જે પ્રશ્ન હોય છે, તો આ બધાયમાં હેકર્સ સારામાં સારું કામ આપે છે. એવી જ રીતે આપણે અન્નાઈ કંપનીનું જે વિયાગ્રો આવે છે એના બી સિસ્ટમિક રીતે કામ કરે છે, વૃદ્ધિ વિકાસ કરાવે છે, જ્યારે ફ્લાવરિંગ સમય હોય ત્યારે તેમનું ફ્લાવરિંગનું કામ કરે છે. તો આ રીતે અલ્પેશભાઈએ તેમના ખેતરમાં બાફિયામાં હેકર્સનો ઉપયોગ કરેલ છે તો તેમને સંપૂર્ણપણે રીતે રિઝલ્ટ મળેલ છે. તો અલ્પેશભાઈ, આપણે બીજા કોઈ ખેડૂત મિત્રને હેકર્સની ભલામણ કરવી હોય ડુંગળી, લસણ અને બીજા કોઈ પાકમાં તો કરી શકાય કે કેમ?
કરી શકાય,
આનું રિઝલ્ટ તો સંપૂર્ણ રીતે પૂરેપૂરું મળે છે.
સોએ સો ટકા મળે છે.
અને આપણે આ હેકર્સ કઈ જગ્યાએથી લઈ આવેલ છે?
હરે કૃષ્ણ આમ એગ્રો અમરેલી.
હરે કૃષ્ણ એગ્રો અમરેલી. અને તમને સંપૂર્ણ રીતે રિઝલ્ટ મળેલ છે.
છે ને આ પૂરો થઈ ગયો હતો તોય આ નવા મૂળિયા ફૂટી ગયા એને.
એટલે કે જે રીતના આ રીતના ગાંઠિયાની જે જે બધી ગાંઠો અહીંયાથી મૂળના વિકાસના જે હતા એ બધું નીચેથી તૂટી ગયું હતું, જે નવા મૂળનો વિકાસ પાછો સંપૂર્ણ રીતે ચાલુ થઈ ગયેલ છે, એટલે ડુંગળી ફરી રિકવર થઈ ગયેલ છે.
આવી ગઈ છે.
તો ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ તમારો, જે તમે હેકર્સની બધા ખેડૂતોને માહિતી આપી એ બદલ.
તો અલ્પેશભાઈ, આપણે જોયું કે હેકર્સ પીવડાવવા પહેલાં આપણે ડુંગળી કઈ રીતના પરિસ્થિતિ હતી?
પહેલાં મૂળનો મૂળનો વિકાસ જ નહોતો છોડો.
બરાબર,
હા, એક જ પાયા પછી નવા મૂળ ફૂટ્યા છે.
એટલે નવા મૂળની શરૂઆત થઈ છે.
હા,
બાકી આ રીતના એકદમ ડુંગળીના જે મૂળ હતા એ ત્યાંથી જમીનમાં ને જમીનમાં પતી જતા હતા અને હેકર્સ પીવડાવ્યો પછી પાછું બાફીઓ જે છે એ રિકવર થયો અને નવા મૂળનો વિકાસ થયો છે.
જમીનમાં જમીનમાં પૂરા થઈ ગયા હતા. રિકવર નવા મૂળ થયા, નવો વિકાસ થયો.